ભાઈ, તમને ખાડિયા, ખાડિયા જ કહેવાય ને ભાઈ તમારું?
ખાડિયા રાયપુર કહેવાય, ખાડિયા રાયપુર.
હા, રાયપુર ખાડિયા. ત્યાં અત્યારે છે ને શ્રી રામવાડાનું સ્પેશિયલ જે પંજાબી.
પંજાબી એનું વખણાય અને રાત્રે એમાં ખાસ લોકો ખાવા આવે. એમાં કોયા કાજુ અને પનીર બટર મસાલા એની ડિમાન્ડ વાળી વસ્તુ છે.
વાહ, અને કોયા કાજુ અને આ રોટી અને આ special garlic naan.
Cheese garlic.
Cheese garlic naan. અને સામે મસ્તીનો પેલા ઢોસો ખાધો આપણે.
હા, અને પછી આ લઈને બેઠા.
અને આવ્યું ક્યાં?
માણેક ચોક હતું બંધ.
માણેક ચોક હતું.
બંધ, એટલે રાયપુર ચકલામાં આવ્યું અને ખાડિયા રામના ખમણ કોઈને પૂછો એટલે તને મળી જાય. રામના ખમણ ત્યાં છે, એ લોકોનું જ પોતાનું છે હવે.
અચ્છા, પણ તો પાકું એડ્રેસ કયું કહેવાય?
રામના ખમણ, રાયપુર ચકલા, બસ એટલું. એટલે વધારે કહેવાની જરૂર નથી, કોઈને મળી જાય.
આવી ગયું બધું.
આવી ગયું.
ચલો ભાઈ, ચીઝ બીઝ તો બધું અહીંયા લબાલબ આપી રહ્યા છે.
લવ.
ઘણી એવી જગ્યાઓ હોય કે જ્યાં આમ ત્યાં ખાઈને તો મજા આવે.
મજા આવે અને તમને આમ લો પ્રોફાઇલ હોય પણ એનો મજા અલગ હોય.
હા, રોડ ઉપર બેસવાનું.
એટમોસ્ફિયરની જરૂર નથી. લો પ્રોફાઇલ છે, લારી પર છે, પણ બહુ જ એક નંબર હોય.
હા, ખરેખર મજા આવી ગઈ.
એટલે તમે કોયા કાજુ ખાવ એટલે ક્યારે આવે તમને.
આ કોયા કાજુ છે જો. આમ વ્હાઈટ હોય પણ આ પીળા કલરના છે તો. આમ હલવો ખાતા ને એવું લાગે, મજા આવી ગઈ.